તો દોસ્તો, આ છે અમારું ગુંદીનું ઝાડ. તો રોશનભાઈ અમારે ચડ્યા છે ગુંદીનું ઝુમકું તોડવા. આ પાકી પણ ગયેલા છે, દેખો, લાલવાળા પાકેલા, લીલાવાળા કાચા. તો આજે અમે આ કાચા gundanuShaak બનાવવા કરીએ. કોઈ વાર બનાવ્યું નથી, પહેલી વાર બનાવવાના છીએ. તો એ તમે જોઈ શકો છો, ઘણા બધા ગુંદા લાગેલા છે. આ હજુ એક ઝુમકું પાડ દે. એ નીચે કચરો કચરો કરી નાખે ગુંદા પાકે એટલે અંદર ચીકણા હોય બધા, એકદમ શેપવાળા બધા. આ મોટું ઝુમકું છે. કઈ ગયું પાડ્યું તે ઉભો રહી ગયેલી. આ પાકા ગુંદા બતાડું, ચલો. હવ બસ બહુ થઈ ગયું. દેખો, આ આવું ગુંદર નીકળે પાકું ગુંદામાંથી. આ ખવાય, પણ આ ઘણું ચીકણું હોય. આ દેખો, આનું મસ્ત અથાણું બને છે બધું. આ પછી આ નીચે ચોમાસામાં પાકીને પડી પડીને બધું પગમાં બહુ લાગે, ખરાબ થાય. ચાલ રોશન, આવી જા. તો દોસ્તો, આ પાકું ગુંદું છે. દેખો કેટલું બધું અંદર ગુંદર છે. આ ખવાય આને ગુંદર. દેખો, ચોટી ગયું, જોરદાર લાગે. ભાઈ, આ ગુંદા તો નીચે આવી ગયા છે, પણ અંદર ઝોમેલો ઘણી છે. લાલ કીડી મોટી ઝોમેલ. દેખો, ચોટી જાય ને તો તણખા પાડી નાખે. ઘણી જ બધી છે. આ મગજ મારી છે મોટી, સાફ કરવી પડશે હવે આને બધાને. આ જોમેલ દેખો જોઈ કેટલી ખતરનાક છે. ચાલો, આમાંથી બધા તોડી તોડીને મેં એક તાવડી ભરી છે, આ વાટકો મોટો. ચાલો તોડી નાખું, બે હાથે તોડવી પડશે. તો આ જોઈ શકો છો, આ છે અમારી આ ગુંદી જ છે. હવે અમારે રોશનભાઈ એક ડાળખું કાપી લીધું છે, કારણ કે આ ગુંદીને આ ચોમાસામાં કાઢ નાખવાના, કાઢ નાખવાની રોશન. ગુંદા પડી પડીને બહુ ખતરનાક કચરો થાય ચોમાસામાં. અને અમારે આ બીજા ઝાડવા બધા આંબાને એવું ખણેલું છે અને નુકસાન કરે છે. આ અમે રોપ્યું હતું, વળી ગયેલું છે, પણ પાંદડા બોકડા ખાઈ ગયા. આ એક વળેલું છે, પેલું પણ વળેલું છે. આનું ડાળખું જ વળી જાય નહીં રોશન? એટલે આ બધા ઝાડો હાથે હાથે કઈ લગાવીએ, અહીં લગાવી દઈએ અને કોટા મેલીએ એટલે થોડુંક બચી રહે નહીં. એક ઝાડું છૂટું વળે કે નહીં વળે ટ્રાય કરીએ એનું. હેલો તો સીગો તો વળી જાય નહીં. હા, એ તળાવમાં માછલા મારવાવાળા હજી આવી ગયેલા છે તળાવ પરના, બતાડીએ.
હા યા, આ પહેલી વખત માછલા મરાય છે અમારા તળાવમાં. પહેલી વખત ને રોશન, 15-20 વર્ષ પછી આવી રીતે. ઉનાળામાં પાણી જ નહોતું રહેતું ને. આ તો પેલી યોજના આવી ડેમોવાળી, ભૂંગળા ગોઠવી ગોઠવીને લાવ્યા, એટલે આ વખતે છે પાણી. બાકી અત્યારે તો અમારે ઉનાળો આવતે તો પૂરું પાણી થઈ જાય. તો આ થોણી દઈએ અમે, પછી ગુંદાની ભાજી અમે, અરે હા, ગુંદાની ભાજી પણ જોરદાર લાગે નહીં. ગુંદાનો જે મોર આવે ને એની જોરદાર ભાજી બને. આપણા ગુંદા બરાબર ઉકળવા માંડ્યા છે. પહેલાં તેને 4-5 વાર બરાબર ચોખ્ખા પાણીથી ધોયા છે, સાફ કરીને. પછી આ રીતના એને બફાવા મૂક્યા છે. કમ્પ્લીટ બફાઈ જશે એટલે આ ડાળખીમાંથી છૂટા ઓટોમેટિક પડશે. આવી રીતે કરશું ને તો તૂટી ગયું, બહુ ગરમ છે, તૂટી જાય છે. એટલે આ બફાઈ ગયા છે મતલબ. હવે આપણે ગેસ બંધ કરી દઈએ, ઠંડા પડવા દઈએ હવે થોડા. આપણા ગુંદીનું શાક રેડી, રાજસ્થાની. અંદર કેરી નાખી છે આપણે, સાદી ડાયરેક્ટ વઘારેલી વગર કેરીએ, ડુંગળી સાથે ખાલી. તો તમે અહીં જોયું કે અમે બે અલગ અલગ ગુંદાની શાક બનાવી છે. હવે અલગ અલગ બે ગુંદાની શાક બનાવવા પાછળનું કારણ પણ છે કે અહીંયા આગળ અમારે અહીં આજુબાજુના ગામડાઓમાં ખેડાણ કરવા માટે ટ્રેક્ટરો લઈને રાજસ્થાનથી બે મિત્રો આવેલા છે. તો હવે એ લોકો એવું કહે છે કે અમારે અહીંયા આગળ લગ્નો થાય ત્યાં રાજસ્થાનમાં, ત્યાં તો કેરી GundanuShaak બહુ જ પ્રખ્યાત છે એમ. તો પછી એ લોકોને મેં થોડા ગુંદા આપ્યા અને એમને એમની રીતના રાજસ્થાની સ્ટાઇલમાં અમને બનાવીને આપ્યું કેરી GundanuShaak. બંને વસ્તુ બાફીને બનાવે છે. પછી બીજું કે અમે ડુંગળીવાળા બનાવ્યા તો એ પણ અલગ હતા. બંનેનો ટેસ્ટ એકદમ ડિફરન્સ હતો અને બંને ખાવામાં જોરદાર હતા. પણ જે અમે ડુંગળીવાળા બનાવ્યા એમાં થોડીક ચીકાશ લાગતી હતી. ચીકાશ લાગવા પાછળનું કારણ અમે એમને પૂછ્યું તો કીધું કે અંદર ખટાશ નાખવી પડે એમ. બાકી ટેસ્ટ બંનેના જોરદાર હતા ને ખાવાની મજા આવે. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ બધું કરી નાખજો. જય માતાજી.
Tell her not to wake up. Baby, sleeping on this way too long. Time for to take.